નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અલ્પેશ કથિરિયાએ કહ્યું, આ ગોંડલ નથી, આ મિર્ઝાપુર છે. જયરાજસિંહ બોલ્યા, તમે અણવર ન બનો, આગામી ચૂંટણીઓમાં વરરાજા બનીને આવો. ગણેશના સમર્થકો પર કાર ચડાવવાનો પ્રયાસ. ગોંડલમાં સામાજિક અને રાજકીય ઘમાસાણ શરૂ થયું છે, જેને લઈને આજે તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ અને ધાર્મિક માલવિયા આજે ગોંડલની મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાત સુલતાનપુરની જનાક્રોશ સભામાં ગણેશ જાડેજા આપેલા પડકારને પગલે યોજાઈ હતી. અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું, અમે આખો દિવસ ગોંડલમાં રહીશું, પરંતુ તેઓ સવારના 10 વાગ્યે આવ્યા અને 11:30 વાગ્યે ગોંડલથી રવાના થઈ ગયા હતા. આ દરમિયાન તેમને ભારે વિરોધનો સામનો કરવો પડ્યો હતો. આ મુલાકાતમાં અલ્પેશ કથિરિયાએ ફરી એકવાર ગોંડલને મિર્ઝાપુર સાથે સરખાવ્યું હતું. આ સમગ્ર મામલે બંને પક્ષના સમર્થકો સામે આવી ગયા હતા. જાડેજા પરિવારના સમર્થકોએ કાળા વાવટા ફરકાવી અલ્પેશ કથિરિયાનો વિરોધ કર્યો હતો, તો બીજી તરફ ગણેશના સમર્થકો પર કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અલ્પેશ કથિરિયાના સમર્થકોએ ગોંડલ મિર્ઝાપુર બની ગયું હોવાની વાતને સમર્થન આપ્યું હતું. આ સમગ્ર પરિસ્થિતિને આજે જયરાજસિંહે તેમના નિવાસસ્થાને પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં જયરાજસિંહે કહ્યું હતું કે તમે અણવર ન બનો, આગામી ચૂંટણીમાં વરરાજા બનીને આવજો. આ ગોંડલની જનતા તમને બરાબર જવાબ આપશે. અલ્પેશ કથિરિયા સવારે 10 વાગ્યે ગોંડલ પહોંચ્યા હતા અને આશાપુરા મંદિરે દર્શન કર્યા હતા. બીજી બાજુ ગણેશ ગોંડલના ઘર બહાર હજારો સમર્થકો એકઠા થયા હતા. પોલીસે અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, ધાર્મિક માલવિયાના કાફલાને રૂટ બદલવા સમજાવ્યા હતા. જૂના રૂટ મુજબ ગણેશના ઘરથી કોલેજ ચોક, મહારાણા પ્રતાપની પ્રતિમા, ગાંધીજીની પ્રતિમા અને આંબેડકરની પ્રતિમા સુધી જવાના હતા. નવા રૂટ પર તેઓ યોગીનગર થઈ કપુરિયા ચોક, શ્યામવાડી ચોક, ભુવનેશ્વરી રોડ, પોસ્ટ ઓફિસ થઈ કડિયા લાઇનમાં આંબેડકરની પ્રતિમા સુધી પહોંચ્યા હતા, જ્યાં આંબેડકરની પ્રતિમાને હારતોરા કર્યા બાદ જેલ ચોકમાં ભગતસિંહની પ્રતિમાને અને ત્રણ ખૂણિયા સરદાર ચોકે સરદાર પટેલની પ્રતિમાને હાર પહેરાવ્યો હતો. 11:20 તેઓ ગોંડલથી ખોડિયારધામ જવા રવાના થયા હતા. કાગવડ ગામે સરદાર પટેલની પ્રતિમાને હાર પહેરાવ્યો અને ખોડલધામ મંદિરે દર્શન કરી સુરત જવા રવાના થયા હતા.
જાડેજા પરિવારના હજારો સમર્થકોએ અલ્પેશ કથિરિયાના કાફલાનો વિરોધ કર્યો અને કાળા વાવટા દેખાડ્યા. ગીતાબાએ કહ્યું, સર ભગતસિંહના ગોંડલની જનતાએ જવાબ આપ્યો. ગોંડલ શહેરમાં આશાપુરા મંદિરે દર્શન કર્યા બાદ અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ અને ધાર્મિક માલવિયા અક્ષર મંદિર ખાતે દર્શન કરવા પહોંચી ગયા હતા, જ્યાં અક્ષર મંદિરની બહાર ગોંડલના શહેરીજનો અને ગ્રામજનો સહિતના લોકો દ્વારા બેનરો સાથે કાળા વાવટા અને અલગ અલગ સૂત્રોના બેનરો ફરકાવીને વિરોધ કરવામાં આવ્યો હતો. બીજી બાજુ ગણેશ ગોંડલના ઘર બહાર જાડેજા પરિવારના હજારો સમર્થકો ભેગા થયા હતા અને ગણેશને ખંભા પર બેસાડ્યો હતો. આ દરમિયાન ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા મહિલા સમર્થકોને મળવા ઘરની બહાર આવ્યા હતા. તેમને અલ્પેશ અને અન્ય લોકો અંગે મીડિયાએ સવાલ કરતા ગીતાબાએ કહ્યું હતું કે સર ભગવતસિંહના ગોંડલની જનતાએ એમને સારી રીતે જવાબ આપ્યો છે, હવે મારે કાંઈ કહેવાનું રહેતું નથી. તો ગણેશે પોતાના સમર્થકોને શિસ્તબદ્ધ રીતે વિરોધ કરવાનું કહ્યું હતું. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે હું 30 વર્ષથી જાહેર જીવનમાં પડ્યો છું. મારા જાહેર જીવન દરમિયાન ક્યારેય મેં ગોંડલમાં અશાંતિ જોઈ નથી. હાલ વર્તમાન સમયની જો વાત કરવામાં આવે તો ગોંડલની અંદર જે શાંતિનો માહોલ છે, અઢારે આલમનો એક અવાજ છે, એ જોતાં મને ગોંડલમાં ગુંડાગીરી જેવું કંઈ દેખાતું નથી. મીડિયાના માધ્યમથી જે રીતે ગોંડલ ગામને બદનામ કરવામાં આવ્યું કે ગોંડલ મિર્જાપુર છે, ગોંડલની અંદર ગુંડાગીરી છે, ગોંડલની અંદર પાટીદારોની જમીન પડાવી લેવામાં આવે છે. એક પણ પાટીદારની જમીન જો મેં કે મારા પરિવારે પડાવી લીધી હોય તો આ તમારી સામે ઊભો થાઉં, જાહેર જીવન છોડી દેવાની મારી તૈયારી છે. જે રીતે ખોટા આક્ષેપો કર્યા છે એ રીતે જનતામાં આક્રોશ વધ્યો છે. ગોંડલને બદનામ કરવાની વાત છે કે ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી, આટલે સુધીના નિવેદનો મીડિયાના માધ્યમથી જિગીશાબેન આપ્યા છે. હું એમ માનું છું કે આ બધું ષડયંત્ર છે, કોંગ્રેસ પ્રેરિત હતું. આ રેલી દરમિયાન મને જાણવા મળ્યું કે ગોંડલના કોઈ દિનેશભાઈ માતર છે, એણે તમારા બેનરને ફાડી નાખ્યા. આનાથી સાબિત થાય છે કે જન આક્રોશ વધ્યો છે. ગોંડલની જનતા સ્વયંભૂ બહાર નીકળી છે. ગોંડલને બદનામ કરવા જે લોકો બહારથી આવ્યા છે એમને જાકારો આપવા માટે તમામ જનતા, તમામ સમાજ, ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છે. અમારા ગામની અંદર શાંતિ છે. અમારા ગામની શાંતિ હરવા માટે કોઈ પ્રયત્નો ન કરે. આ તમને ગોંડલની જનતાનો જવાબ છે, ગોંડલની જનતાનો આક્રોશ છે. ગોંડલની અંદર પાટીદાર સમાજની વાત કરીએ તો ગોંડલમાં પાટીદાર સમાજ કોણ છે તે આ બહારથી આવેલા લોકોએ સમજવું પડશે. ગોંડલની અંદર જાહેર જીવનની અંદર 50-50 વર્ષથી લોકોની વચ્ચે રહીને જેણે આગેવાની સ્થાપિત કરી છે, આવા બધા લોકો મારી સાથે છે.
અલ્પેશ કથિરિયાના સમર્થનમાં ગોંડલમાં કાર લઈને આવેલા એક સમર્થકે પૂર ઝડપે કાર ચલાવી ગણેશ જાડેજાના સમર્થકો પર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. આ કાર ચાલક યુવકની પોલીસે અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું છે. સુરતથી આવેલા અલ્પેશ કથિરિયાના સમર્થકની કાર પર હુમલો કરવામાં આવ્યો અને કાર ચલાવનારને માર મારવામાં આવ્યો. કાર પર હુમલો થતાં ડીવાયએસપી સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ કાર પાસે આવી પહોંચ્યા હતા. ગોંડલમાં આવીને અલ્પેશ કથિરિયાએ કહ્યું કે અમે ગોંડલ જોવા આવ્યા છીએ, પણ અહીં આવીને લાગે છે કે લોકોમાં ડરનો માહોલ છે. ગમે તેટલો વિરોધ હોય, અમે અમારા કાર્યક્રમ ચાલુ રાખીશું. તો જિગીશા પટેલે કહ્યું કે ગોંડલ કોઈની જાગીર નથી. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા પર હુમલાના પ્રયાસ થયા હતા, જેમાં વિરોધ કરનારા લોકોએ ધાર્મિક માલવિયાની ગાડીના કાચ તોડ્યા હતા. અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા અને જિગીશા પટેલનો કાફલો અક્ષર મંદિરથી કપૂરિયા ચોક અને શ્યામવાડી ચોક થઈને અન્ય રૂટ પર જતો રહ્યો હતો. જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયાએ કડિયા લાઇનમાં આંબેડકર ચોકમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવ્યો. કડિયા લાઈને આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યા બાદ અલ્પેશ કથિરિયાએ જેલ ચોકમાં ભગતસિંહજીની પ્રતિમાને ફુલહાર કર્યા. અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા અને જિગીશા પટેલ દ્વારા ત્રણ ખૂણીએ સરદાર પટેલના સ્ટેચ્યુને હારતોરા કર્યા. અલ્પેશ કથિરિયા એ મૃતક રાજકુમાર જાટ બાબતે પ્રતિક્રિયા આપતા કહ્યું, જે રીતનો હુમલો થયો છે તે મુજબ શંકાની સોય તો જાડેજા પરિવાર ઉપર જ જાય છે. અલ્પેશ કથિરિયાએ દિવ્ય ભાસ્કરને જણાવ્યું હતું કે હાલ ઉમેદવાર બનવાની, વરરાજા બનવાની કે વણવર બનવાની કોઈ વાત નથી. જે અમારે બનવું છે એ અમે બનીશું. એમના સર્ટિફિકેટની અમારે કોઈ જરૂર નથી. જે વ્યક્તિ પોતે ચૂંટણી નથી લડી શકતા એ એમને ચૂંટણી લડવા માટેનું માર્ગદર્શન શું આપશે? અમારે જ્યાંથી માર્ગદર્શન લેવાનું છે, એમના આશીર્વાદ લેવાના છે, એ અમે લેશું, એમને મળીશું, લેશું. અમારી ચિંતા કરવાની એમને કોઈ જરૂર નથી. ગોંડલમાં જે જે જગ્યા પર ગયા તેમાં અનેક જગ્યાઓ પર એમના ભાડુઆતી માણસો દ્વારા વિરોધ કરી કાળા વાવટા ફરકાવી અમારી ગાડીઓને નુકસાન પહોંચાડ્યું છે. 6થી 7 જેટલી ગાડીના કાચ ફોડ્યા છે, હુમલો કર્યો છે. તો એના પરથી સાબિત થાય છે કે ખરેખર ગોંડલ એ મિર્ઝાપુર છે. આવનારા દિવસોમાં અહીંના લોકો, અહીંની ટીમ, બીજા સમાજના લોકો, આમ દરેક લોકોને મળીશું. અમને માહિતીઓ મળી રહી છે કે અહીંયા આ રીતના પ્રશ્ન બની રહ્યા છે. અમે માહિતી ભેગી કરીશું અને ટીમ સાથે ચર્ચા કરી આગળના દિવસોમાં રણનીતિ નક્કી કરીશું. કાગવડથી ખોડલધામ મંદિર ખાતે આ મા ખોડલના દર્શન કર્યા બાદ જિગીશા પટેલે જણાવ્યું હતું કે પહેલાં તો હું એ કહી દઉં કે જે લોકો વિરોધ કરતા હતા એમાંથી ઘણા લોકોના અમને પણ ફોન આવ્યા હતા. આ લોકોનું જે પ્લાનિંગ હતું, જે રાતના ટાઈમે એમની મિટિંગ થઈ હતી, જે કાંઈ પણ નક્કી કરવામાં આવ્યું હતું એની અમને કાલ રાતથી ખબર હતી.
તમે જોશો કે અલગ અલગ છૂટા છવાયેલા લોકો વિરોધ કરતા હતા, છતાં બધાના હાથમાં એક જ મટીરિયલ હતું, જેથી જેવી રીતે કહેવાય ને કે બલ્કમાં એને છપાવવામાં આવ્યું ના હોય, જાણે એક જ ટાંકામાંથી લેવામાં આવ્યું હોય એવું બધાની પાસે સેમ મટીરિયલ હતું, એટલે આ ક્યાંક ને ક્યાંક મેનેજ થતું હતું. હું તો કહું છું, આજે જે પ્રમાણે એમનું નિવેદન આવ્યું છે કે ભાઈ આ અમારા સમર્થકો ન હતા, તો હું એમને કહેવા માગું છું કે ગોંડલ સ્પૂન બોય જો એ તમારા સમર્થકો નહોતા તો તમારે માથે લઈને પોલીસ તંત્રને કહેવું જોઈએ કે ભાઈ આમની ઉપર એક્શન લો, ગોંડલની અંદર હવે અમે અવારનવાર આવવાના છીએ, એમને જે કરવું હોય એ કરી લે અને અમારા દરેક જગ્યાએ જાહેર કાર્યક્રમ થશે. ગોંડલની જનતાએ કોઈના બાપદાદાની પેઢી નથી, એ તમામ લોકો ક્યાંય પણ જવા માટે, ત્યાંથી વર્ક કરવા માટે, ત્યાં રહેવા માટે હકદાર છે. આ મારે ગોંડલની જનતાને કહેવું છે કે હું ઘણા સમયથી તમને સમજાવી રહ્યો છું, આવી નાની મોટી ધમકીઓ ડરીને પોતાનો હક ન ગુમાવો, આવનારી પેઢીનું ભવિષ્ય ખરાબ ન કરો. ગણેશે ગાંડપણભરી વાત કરી, જાણે ગોંડલ એમના બાપાની જાગીર હોય અને બીજું કોઈ આવી ન શકે એ પ્રકારની વાતને ચેલેન્જ લઈ અમે સુરતથી ગોંડલ માતાજીના, સ્વામિનારાયણ ભગવાનના અને ગોંડલની પવિત્ર ભૂમિના દર્શન કરવા માટે આવ્યા હતા. પણ અમારા આવવાના સમાચાર સાંભળી અને ગોંડલ, રાજકોટ આસપાસના ઘણા બધા શુભેચ્છકો, પીડિત લોકો અમને સમર્થન અને સહકાર આપવા માટે ખુલીને બહાર આવ્યા અને દરમિયાન એક ષડયંત્રપૂર્વક ગણેશ ગોંડલ અને જયરાજસિંહના માણસોએ ચોકે ચોકે ઊભા રહી અને ભાડૂતી માણસો લાવી વિરોધ પ્રદર્શન કર્યા અને છેલ્લે પોતાથી આ માહોલ સહન ન થતાં અમારી ગાડીઓની તોડફોડ કરી અને સાથીદારોને મારવાના પ્રયત્ન કર્યો. એ સમગ્ર ઘટના મીડિયાની અંદર કેન્દ્રિત થઈ છે. મેં પહેલાં કીધું એમ કે આ કોઈ રાજકીય બાબત કે રાજકીય લડાઈ નથી, તેમ છતાં હવે કંઈક ને કંઈક ડરથી રાજકારણ વચ્ચે લાવી રહ્યા છે. પાસમાંથી ફેલ થઈને આવ્યા એવું એમણે કહ્યું, તો હું કહેવા માગું છું કે પાટીદાર અનામત આંદોલનની અમારી લડાઈ થકી સમગ્ર સવર્ણ સમાજને એડબ્લ્યુએસ ખૂબ મોટા પ્રમાણમાં લાભ મળ્યો છે. એટલે કે ફેલ અને પાસની વાતનું એના સર્ટિફિકેટની અમારે જરૂર નથી. સૌથી મોટી વાત એ છે કે આજે પાટીદાર અનામત આંદોલનને 10 વર્ષનો સમય વીતી ગયો, અત્યારે પહેલી વખત જયરાજસિંહને આ વાત શું કામ યાદ આવી? પોતે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, રાજકારણ સાથે જોડાયેલા છે. આજે પોતાનું વર્ચસ્વ અને સર્વસ્વ ગુમાવવાની નોબત આવી ત્યારે આ પ્રકારના બફાટ એ રાજકીય અને સામાજિક બાબતના કહી શકાય છે, બિલકુલ પાયા વિહોણા છે.
જયરાજસિંહ અને તેના દીકરા ગણેશને એવું સ્પષ્ટ થઈ ગયું છે કે આવનારા દિવસોમાં અમારે સત્તાની ખુરશી ગુમાવવી પડશે, એટલે આવા બેફામ બફાટ નિવેદનો કરી રહ્યા છે. આવનારા દિવસોમાં તો ગોંડલની અંદર ખૂબ જ મોટો વર્ગ અમારી સાથે જોડાવાનો છે. અમારો સમાજ છે, એની સાથે અન્ય સમાજના પણ ઘણા બધા લોકો અમારા મિત્રો છે. ઘણા બધા લોકો આ ગોંડલની ગુંડાગીરીથી પીડિત લોકોને મળી અને તેમને ન્યાયની દિશામાં કામગીરી કરીશું. હાલ લડાઈ સામાજિક લેવલે છે અને સમાજના યુવાનોને અમે લઈને નીકળ્યા છીએ. સમાજનો આ ઘણા બધા આગેવાનો અમારી પાછળ અમારા સપોર્ટમાં છે. અમરેલી જિલ્લામાંથી આવેલા પારસભાઈ સોજિત્રાએ જણાવ્યું કે આજે અમે અમારા ટીમ મેમ્બર સાથે ગોંડલ આશાપુરા માતાના દર્શન કરવા માટે આવ્યા હતા. અમે અહીંયા દર્શન કરવા આવ્યા તો અમારે ભગવતસિંહ બાપુનું ગોંડલ જોવાનું હતું, પણ એમને અહીં એના બદલે મિર્ઝાપુર જેવું દ્રશ્ય જોવા મળ્યું. ગોંડલમાં અમારો કાફલો શાંતિપૂર્ણ રીતે આશાપુરા માતાજીના મંદિરે જઈ રહ્યો હતો ત્યારે તેમના ભાડૂતી ગુંડાઓ પાઇપો, ધોકા અને સરા લઈને તૂટી પડ્યા. અમારી તમામ ગાડીઓના કાચ તોડી નાખ્યા. અમારો કોઈ રાજકીય મુદ્દો નથી, એટલે ચૂંટણી લડવી કે જીતવી એ પ્રશ્ન તો છે જ નહીં, એ તો રાજકીય લોકોનો પ્રશ્ન છે. અમે તો માત્ર આશાપુરા માતાજીના મંદિરે દર્શન કરવા ગયા હતા, ભગવતસિંહ મહારાજના સ્ટેચ્યુને હારતોરા કરવા ગયા હતા. અમારો આ જ પ્લાન હતો, અમારે બીજો કોઈ પ્લાન ન હતો. અમારે ચૂંટણી લડવી નથી કે જે લોકો લડે છે એને મુબારક. ગોંડલ કાંઈ કોઈના બાપનું નથી. હું પોતે ખેડૂત છું. અમારા ખર્ચ અને અમારા ખર્ચે અને અમારા પરસેવે ભરેલું ગોંડલનું માર્કેટ યાર્ડ નંબર 1 નંબર છે અને અવારનવાર ગોંડલ એ માર્કેટ યાર્ડમાં આવતા જ હોઈએ છીએ, ગોંડલ પણ આવતા હોઈએ છીએ. પણ આજે જે હુમલાઓ થયો તે માહોલ ગુંડા તત્વોનો હતો. એડવોકેટ જયંત મુંડે ગોંડલ રાજકોટમાં પરિસ્થિતિ મિર્ઝાપુર કરતાં પણ ખરાબ છે. જ્યારે કોઈ નેતા મંદિરમાં દર્શન કરવા જાય છે ત્યારે તેમના વાહનોના કાચ તૂટેલા હોય છે. પટેલ નેતા અલ્પેશ કથિરિયા પર હુમલો કરવામાં આવ્યો હતો અને તેમના કાફલામાં 4-5 વાહનોના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. આ લોકશાહી પર હુમલો છે. ધારાસભ્ય ગીતાબા જાડેજા અને એમના પુત્રના સમર્થકોના ઇશારે આ હુમલો કરીને સાબિત થયું છે કે દેશ ભલે સામંતશાહી અને અંગ્રેજોથી મુક્ત થયો, પણ ગોંડલમાં હજુ સામંતશાહી પ્રવર્તે છે, લોકશાહી નથી. આજે જો રાજકુમાર જાટ કેસની તપાસ સીબીઆઈ દ્વારા કરવામાં આવે તો સ્પષ્ટ થઈ જશે કે હત્યારા કોણ છે. અલ્પેશ કથિરિયાના સમર્થનમાં ગોંડલમાં કાર લઈને આવેલા એક સમર્થકે પૂર ઝડપે કાર ચલાવી ગણેશ જાડેજાના સમર્થકો પર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. આ કાર ચાલક યુવકની પોલીસે અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું છે.
ધાર્મિક માલવિયાએ જણાવ્યું કે ચોક્કસપણે એ વાતથી હું જાણું છું કે ભારતીય જનતા પાર્ટીના મહા હાઈકમાન્ડને વાત કરશે તો ભારતીય જનતા પાર્ટીને ખબર પડશે કે સત્ય હકીકત શું છે. આજે જે પ્રકારની ગુંડાગીરીને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે તો ભારતીય જનતા પાર્ટી કે પક્ષ ક્યારે આ વાતને પ્રાધાન્ય આપે છે કે એની ફેવર કરે છે એવું મને લાગતું નથી. એટલે સ્પષ્ટપણે આ બાબત પણ ખૂબ સારી બાબત છે કે પાર્ટીને પણ ખ્યાલ આવશે કે કયા પ્રકારની ગુંડાગીરી અને બધું ચાલી રહ્યું છે. ગણેશ ગાંડપણ કરી વાત કરી, જાણે ગોંડલ એમના બાપની જાગીર હોય અને બીજું કોઈ આવી ન શકે એ પ્રકારની વાતને ચેલેન્જને લઈને અમે સુરતથી ગોંડલ માતાજીના, સ્વામિનારાયણ ભગવાનના અને ગોંડલની પવિત્ર ભૂમિના દર્શન કરવા માટે આવ્યા હતા. પણ અમારા આવવાના સમાચાર સાંભળી અને ગોંડલ, રાજકોટ આસપાસના ઘણા બધા શુભેચ્છકો, પીડિતો લોકો અને સમર્થન અને સહકાર આપવા માટે ખુલીને બહાર આવ્યા અને દરમિયાન એક ષડયંત્રપૂર્વક ગણેશ ગોંડલ અને જયરાજસિંહના માણસોએ ચોકે ચોકે ઊભા રહીને ભાડૂતી માણસો લાવી વિરોધ પ્રદર્શન કર્યા અને છેલ્લે પોતાથી આ માહોલ સહન ન થતાં અમારી ગાડીઓની તોડફોડ કરી અને સાથીદારોને મારવાના પ્રયત્નો કર્યા. એ સમગ્ર ઘટના મીડિયાની અંદર કેન્દ્રિત થઈ છે. મેં પહેલાં કીધું કે એમ કે આ કોઈ રાજકીય બાબત કે રાજકીય લડાઈ નથી, તેમ છતાં હવે કંઈક ને કંઈક ડરથી રાજકારણ વચ્ચે આવી રહ્યા છે. પાસમાંથી ફેલ થઈને આવ્યા એવું તેમણે કહ્યું. તો હું કહેવા માગું છું કે પાટીદાર અનામત આંદોલનની અમારી લડાઈ થકી સમગ્ર સવર્ણ સમાજને એડબ્લ્યુએસ ખૂબ મોટા પ્રમાણમાં લાભ થયો છે. એટલે કે ફેલ અને પાસની વાતનું એના સર્ટિફિકેટની અમારે જરૂર નથી. સૌથી મોટી વાત એ છે કે આજે પાટીદાર અનામત આંદોલન 10 વર્ષનો સમય વીત્યો છે. દર્શક મિત્રો, એ તો ચોક્કસ છે કે ગણેશ ગોંડલ અને જયરાજસિંહ અને ગીતાબાને એક ડર તો લાગી જ ગયો છે કે હવે ટિકિટ મળશે કે નહીં મળે, કારણ કે ટિકિટ મળશે તો પણ ચૂંટણી જીતવી અઘરી થઈ જશે એ એક નક્કી છે. કારણ કે અત્યાર સુધી જયરાજસિંહ જાડેજાની સામે કોઈ બોલવા તૈયાર નહોતું, જયરાજસિંહ જાડેજાને કોઈ હલાવવા તૈયાર નહોતું. એની બદલીમાં આ શરૂઆત જૂનાગઢથી થઈ છે અને જૂનાગઢથી આ શરૂઆત થઈ એટલે ખરેખર હવે બધા લોકો સમજી ગયા છે કે કાંઈ પણ માથાકૂટ કરે એટલે એમની ઉપર ફરિયાદ કરી દેવી એવું લોકો જાણી ગયા છે અને લોકો કહી રહ્યા છે કે કશું પણ કાંઈ પણ કાર્યવાહી આપણી ઉપર કરે, કોઈ મારઝૂડ કરે કે કોઈની હારે દાદાગીરી કરે તો ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાની ઉપર અને એના માણસો ઉપર ફરિયાદ કરી દેવાની. એટલે લોકો હવે ભયમુક્ત થતા જાય છે એવું લોકો કહી રહ્યા છે અને આ શરૂઆત જૂનાગઢથી થઈ છે એટલે ખરેખર શરૂઆત થઈ એટલે લોકોને લાગી રહ્યું છે કે નહીં, હવે બરાબર છે, આ જ રીતે હોવું જોઈએ. અને અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલ આ લોકો આવતા જતા થશે એટલે લોકોમાં જાગૃતિ આવશે. અત્યારે એવું લાગી રહ્યું છે કે જે હારે લોકો હતા, જે વિરોધ કરવાવાળા, અલ્પેશ કથિરિયાનો વિરોધ કરવાવાળા જે લોકો હતા, એ લોકો ખરેખર બીકમાં અને દબાણમાં આવ્યા હોય એવા એમના મોઢા ઉપરથી લાગતું હતું. અને લોકો પણ એવું કહી રહ્યા છે કે જે આવ્યા છે એ દબાણ અને બીકમાં આવ્યા છે, આ કોઈ પ્રેમથી આવ્યા નથી એવું લોકોમાંથી જાણવા મળ્યું છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.